PWD દ્વારા ગાંડા બાવળિયાનો નાશ, હવે ઢુંવા જવાનો રોડ સુરક્ષિત અને વિશાળ. ચાર માર્ગ ઉપર પીડબ્લ્યુડીની કામગીરીથી સ્થાનિકોમાં ખુશી, અકસ્માતને મળ્યો અંત. ડીસા રેલવે સ્ટેશન પાસેથી ઢુવા જવા જતા માર્ગ ઉપર ગાંડા બાવળિયાઓના સામ્રાજ્યને PWD દ્વારા દૂર કરાયા. આ વિસ્તારના રોડ અને જંગલી બાવળીઓના કારણે માર્ગ આકરા અને સાંકડા બની રહ્યા છે, જેના કારણે દરરોજ અવરજવરમાં સંકટ ઊભા થઈ રહ્યા છે. રોડ ઉપર અનેક લોકોને સફાઈ, કાંટા અને પંચર જેવી પરિસ્થિતિઓમાંથી મુશ્કેલીઓનો સામનો કરવો પડતો હતો. પીડબ્લ્યુડીની નવી કામગીરીથી રસ્તો એકદમ સુરક્ષિત અને વિસ્તરાયેલ છે. લોકોએ આ પરિવર આ પરિવર્તનને ખૂબ પસંદ કર્યા અને એનો સકારાત્મક પ્રતિસાદ આપ્યો. કાર્યથી સ્થાનિક લોકો માટે આ માર્ગ પર જવાનું વધુ સરળ અને સલામત બની ગયું છે. PWD દ્વારા કરવામાં આવેલી કામગીરીથી સ્થાનિક વિસ્તારોમાં રહેતા લોકો માટે દિન પ્રતિદિનની અવરજવર વધુ સરળ અને સલામત બની.
જેઠાભાઈ લોધા. આ અમારા ઢુવા વિસ્તારમાં આજુબાજુ બાવળિયા વધી વધી ગયા છે, તો વાહન ચાલકને બહુ તકલીફ પડે છે. એટલે બાવળિયા કોકને આંખમાં વાગે અને વાહન ચાલકમાં ઓવરટેક કરતા જ્યારે નડે, એટલે આજે જેસીબી સફાઈ કામદારમાં સરકારના રાહદારી મળી છે, એટલે ધન્યવાદ કહું છું. આ મારા સરકારને વિનંતી. અને આજુબાજુવાળા ખેતરવાળા જ્યારે સફાઈ કરતા હોય ત્યારે એ ઓબ્જેક્શન ઉપાડતા હોય, એ જ્યારે કે કે બાવળિયા સફાઈ કરવા માટે આ લોકો ના પાડતા હોય, એટલે આ ખરેખર નિયમ પ્રમાણે હોવું ના જોઈએ. સરકારના જે નિયમ મુજબમાં કાયદેસર સફાઈ હોવું જોઈએ. આના સારા માટે અને વિકાસ માટે મારે એવું કહેવું છે, આ સારું થાય છે.